નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે સોનામાં રોકાણના નામે લોભામણી સ્કીમો આપી છેતરપિંડી આચરનાર બનાસકાંઠાથી ઝડપાયો. સુરતમાં સોનામાં રોકાણના નામે લોભામણી સ્કીમો આપી રોકાણકારો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરવાના કેસમાં ફરાર આરોપીની બનાસકાંઠાથી ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે. સુરત ક્રાઈમ બ્રાન્ચે આરોપીને સુરત કોર્ટમાં રજૂ કરી ત્રીસ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. જ્યાં અન્ય કોઈ નિવેશકારો જોડે પણ આ પ્રકારે છેતરપિંડી આચરી છે કે કેમ તે અંગેની વધુ તપાસ સુરત ક્રાઈમ બ્રાન્ચે હાથ ધરી છે. સસ્તામાં સોનું મળતું હોવાની લોભામણી સ્કીમો આપી પતિ પત્ની અને સાળા દ્વારા લોકો જોડે છેતરપિંડી આચરી હતી. જે અંગેની ફરિયાદ ભોગ બનનારાઓ દ્વારા સુરત ક્રાઈમ બ્રાન્ચમાં નોંધાવતા આરોપીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. વર્ષ બે હજાર ત્રેવીસમાં સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસ ચોપડે વેસુ ખાતે રહેતા ભરત મધુસૂદન ઠક્કર દ્વારા છેતરપિંડીની ફરિયાદ આપવામાં આવી હતી. મધુસૂદન દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદમાં જણાવ્યા અનુસાર, સંજય કુમાર ઉર્ફે કાળુ ભીમજી સોની જોડે તેઓની મિત્રતા થઈ હતી. સંજય સોની, તેની પત્ની અને તેના સાળા વૃષિલ વોહરા દ્વારા મધુસૂદન ઠક્કરને સસ્તામાં સોનું મળતું હોવાની લોભામણી સ્કીમ આપી વિશ્વાસ અને ભરોસામાં લીધા હતા. જે બાદ જાન્યુઆરી બે હજાર બાવીસથી ડિસેમ્બર બે હજાર બાવીસ દરમિયાન માર્કેટ ભાવ કરતાં ત્રીસ ટકા ઓછા ભાવે સસ્તામાં સોનું અપાવી વિશ્વાસમાં લઈ લીધા હતા. ત્યારબાદ સસ્તામાં વધુ સોનું અપાવવાના બહાના હેઠળ આરોપીઓએ નવ્વાણું લાખનું રોકાણ કરાવડાવ્યું હતું. જે રોકાણ કરાવડાવી ત્રણેય આરોપીઓએ મુદ્દલ કે નફો આપવામાં હાથ ઊંચા કરી દીધા હતા. પોતાની મૂળ મુદ્દલ માગવા ગયેલા મધુસૂદન ઠક્કરને આરોપીઓ દ્વારા ધાક ધમકીઓ આપી અન્ય કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપી હતી. મધુસૂદન ઠક્કરની ફરિયાદને આધારે સુરત ક્રાઈમ બ્રાન્ચે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. જે કેસમાં સુરત ક્રાઈમ બ્રાન્ચે જે તે સમયે મુખ્ય આરોપીની પત્ની અને તેના સાળાની ધરપકડ કરી હતી, જ્યારે આરોપી પોતે પોલીસ ધરપકડથી ફરાર હતો. દરમિયાન સુરત ક્રાઈમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી હતી કે આ ગુનાનો આરોપી સંજય સોની બનાસકાંઠા ખાતે છુપાયો છે. જે માહિતીને આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે બનાસકાંઠાના રાણપુર ખાતેથી આરોપી સંજય કુમાર ઉર્ફે કાળુ ભીમજી સોનીને ઝડપી પાડ્યો હતો. ક્રાઈમ બ્રાન્ચની તપાસમાં આરોપી વિરુદ્ધ અગાઉ પણ અમદાવાદના દાણી લીમડા, બનાસકાંઠાના આગથલા, રાજસ્થાનના જાલોર અને મોરબીના ડીસા પોલીસ સ્ટેશનમાં પાંચ અલગ અલગ કેસો નોંધાઈ ચૂક્યા છે. જે ગુનામાં પણ આરોપીની અગાઉ ધરપકડ થઈ ચૂકી છે. સુરત ક્રાઈમ બ્રાન્ચે આરોપીની કરેલી પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આરોપી અને તેના સાગરીતો પોતે સોનાના મોટા વેપારી હોવાની ઓળખ બજારમાં આપે છે, જ્યાં સસ્તામાં સોનું મળતું હોવાની સ્કીમો આપી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવે છે.
ત્યારબાદ પ્રથમ વખતે સસ્તામાં સોનું આપી વિશ્વાસ અને ભરોસો કેળવે છે, જે બાદ મોટો હાથ મારી છેતરપિંડી આચરવામાં આવે છે. વધુમાં ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં આરોપીએ માત્ર સુરત જ નહીં પરંતુ ગુજરાત રાજ્યના ઘણા શહેરોમાં અલગ અલગ લોકો જોડે આ પ્રમાણે છેતરપિંડી આચરી હોવાનું જાણવા મળ્યું છે. જેથી છેતરપિંડીનો ભોગ બનેલા લોકો સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરે તેવી અપીલ પણ કરવામાં આવી છે. વધુ ગુના ઉકેલાવાની શક્યતાના પગલે આરોપીને સુરત કોર્ટમાં રજૂ કરી ત્રીસમી ડિસેમ્બર સુધીના રિમાન્ડ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મેળવવામાં આવ્યા છે, જ્યાં વધુ ગુનાઓ ઉકેલાવાની શક્યતા પણ પોલીસે વ્યક્ત કરી છે.
સાહેબ, કયા પ્રકારની ઘટના ઘટી, શું હકીકત?
જી સાહેબ.
થોડા દિવસ પહેલાં ડીસીબી પોલીસમાં ભરતભાઈ મસૂદ મધુસૂદન ઠક્કર નાઓએ એક ફરિયાદ આપેલી કે એમનું સોના ખરીદવાના બહાને નવ્વાણું લાખ રૂપિયાનું ચીટિંગ થઈ ગયેલ છે. આરોપી સંજયના વિરુદ્ધમાં એમને ફરિયાદ આપેલી. ડીસીબીની ટીમે તપાસ કરતા આરોપી બનાસકાંઠા જિલ્લાના ડીસા ગામેથી પકડી પાડેલ. આરોપીની પૂછપરછ કરતા સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપી અને એ આ રીતે લોકોના ચીટિંગ કરતો હતો. આરોપીના વિરુદ્ધમાં અગાઉ છ ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ જ મુજબના દાખલ થયેલ છે અને આરોપીના હાલ ચાર દિવસના રિમાન્ડ મળેલ છે. આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે.
સાહેબ, કઈ રીતના ઠગાઈ આચરતો, કઈ રીતના જાસૂસો આપતો હતો એ?
આરોપી જે સોનાનો જે ભાવ હોય એના કરતાં ત્રીસ ટકા ઓછા ભાવે સોનું આપવાની લાલચ આપી શરૂઆતમાં એક બિસ્કીટ બે બિસ્કીટ એમ કરી આપે અને પૂરેપૂરા પૈસા એમને રિટર્ન કરતો નફા સાથે. જ્યારે માણસ વિશ્વાસમાં આવી જાય, બરોબર વિશ્વાસ એને બેસી જાય, એના પછી એક મોટા લોટમાં સોનું આપીને એડવાન્સ પૈસા આપવા પડશે આ પ્રકારની લાલચ આપી અને એડવાન્સ પૈસા લીધા પછી સોનું એને પરત આપી નહીં અને નવ્વાણું લાખની ચીટિંગ કરી. આ રીતે એની ગુનો આચરવાની એમો હતી, જેમાં એના પરિવારના સભ્યો, સાળો અને એની પત્ની બધા જ સામેલ રહી અને સાથે મળીને આ કૌભાંડ આચરતા હતા.
ફરિયાદીને મુલાકાત ક્યાં થઈ હતી?
ફરિયાદી અને જે પરિબેન છે એ પરિબેન ફરિયાદી કતારગામમાં રહેતા હોય અને પરિબેન કતારગામમાં રહેતા હતા, તો બંને ભરતભાઈ એમને પરીને પોતાની દીકરી સમાન માનતા હતા. એના પછી પરીએ જે આરોપી સંજય છે એની સાથે લવ મેરેજ કરેલા. લવ મેરેજ કર્યા પછી એને સંજયને એવું કીધેલું કે આ ભરતભાઈ છે મોટી પાર્ટી છે, એનું આપણે ચીટિંગ કરીશું તો આપણને સારા એવા પૈસા મળશે, જેના કારણે સંજયે આનું ચીટિંગ કરેલું છે.